નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ 4ની અંદર આપણને જે પાઠ નંબર 6 આપવામાં આવેલો છે, પ્રાણીઓમાં પ્રજનન, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના વિજ્ઞાન વિષયના દરેકે દરેક પાઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન પાઠ નંબર 6 પ્રાણીઓમાં પ્રજનન સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલું, નીચેનામાંથી કયું પ્રાણી ઈંડા મૂકતું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, બિલાડી. બીજું, નીચેનામાંથી કયા પ્રાણીમાં બાહ્ય ફલન જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્ટાર ફિશ. ત્રીજું, કયા પ્રાણીમાં લિંગી પ્રજનન જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, દેડકા. ચોથું, મનુષ્યમાં વિકસિત અંડકોષ ક્યારે મુક્ત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, દર મહિને. પાંચમું, નીચેનામાંથી કયું અંગ નર પ્રજનન અંગ નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, અંડપિંડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, શુક્રકોષ અને અંડકોષનું જોડાણ ખાલી જગ્યા તરીકે થાય છે, તો ફલન. બીજું, ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતરણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, કાયાંતરણ. ત્રીજું, એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય તેને ખાલી જગ્યા કહે છે, તો અલિંગી પ્રજનન. ચોથું, સૌથી મોટો અંડકોષ ખાલી જગ્યાનો હોય છે, તો બ્લુ વહેલ. પાંચમું, ભ્રૂણનો વિકાસ સતત ખાલી જગ્યામાં થતો રહે છે, તો જવાબ આવશે ગર્ભ. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી છે 2025-26ની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય મિત્રો, તો વોટ્સઅપ પર પણ હવે પીડીએફ અવેલેબલ છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર છે 7046222254 અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલું, લિંગી પ્રજનન એટલે શું? તો નરજન્યુ અને માદાજન્યુનું જોડાણ થઈ ફલિતાંડ બને છે તેને લિંગી પ્રજનન કહે છે. બીજું, અંતઃફલન એટલે શું? તો નર અને માદા પ્રજનન કોષોનું જોડાણ માદાના શરીરમાં થાય છે તેને અંતઃફલન કહે છે. ત્રીજું, અપ્રત્યપ્રસવી પ્રાણીઓનો કોને કહેવાય? તો જવાબ આવશે કે જે પ્રાણીઓ સીધો જ બચ્ચાને જન્મ આપે છે તેઓ અપ્રત્યપ્રસવી પ્રાણી કહેવાય છે. ચોથું, દ્વિભાજન એટલે શું? તો કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષ કેન્દ્ર અને કોષરસ બને છે, જેને દ્વિભાજન કહે છે. આઈવીએફનું પૂરું નામ શું છે? તો આઈવીએફનું પૂરું નામ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, તફાવત આપો. એમાં પહેલું છે લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. તો જોઈએ આપણે પહેલો મુદ્દો, બે સજીવ એટલે કે નર અને માદા ભાગ લે છે. અલિંગી પ્રજનનમાં એક જ સજીવ ભાગ લે છે. લિંગી પ્રજનનમાં જોઈએ તો નર અને માદા પ્રાણી શરીરમાં પ્રજનન કોષો બને છે, જ્યારે અહીંયા અલિંગી પ્રજનનમાં તેમાં પ્રજનન કોષો બનતા નથી. લિંગી પ્રજનનમાં જોઈએ તો ફલન અને ગર્ભ વિકાસ જરૂરી છે, જ્યારે અલિંગી પ્રજનનમાં ફલન અને ગર્ભ વિકાસ જરૂરી નથી. ત્યાર પછી છે ચોથું, સંતતિમાં બંને પિતૃના કેટલાક લક્ષણો આનુવંશિક થાય છે, તેથી પિતૃ સાથે ભિન્નતા દર્શાવે છે, જ્યારે અહીંયા સંતતિ એ પિતૃ જેવી જ હોય છે. ત્યાર પછી છે બીજું, અપ્રત્યપ્રસવી પ્રાણીઓ અને અંડપ્રસવી પ્રાણીઓ. તો એમાં પહેલો મુદ્દો, જે પ્રાણીઓ સીધો જ બચ્ચાને જન્મ આપે છે તેઓ અપ્રત્યપ્રસવી પ્રાણી કહેવાય. જે પ્રાણીઓ ઈંડા મૂકે છે, ઈંડામાં ભ્રૂણનો વિકાસ પૂર્ણ થતાં ઈંડું તોડી બાળ પ્રાણી બહાર આવે છે, આવા પ્રાણીઓ અંડપ્રસવી છે. ત્યાર પછી બીજો મુદ્દો, ગર્ભમાં બચ્ચાનો વિકાસ થાય છે અપ્રત્યપ્રસવીમાં, જ્યારે અંડપ્રસવીની અંદર ઈંડામાં ભ્રૂણનો વિકાસ થાય છે. અપ્રત્યપ્રસવીમાં મનુષ્ય, ગાય અને ઘેટા, જ્યારે અંડપ્રસવી પ્રાણીઓમાં મરઘી, દેડકો અને ગરોળી. ત્યાર પછી છે ત્રીજું, અંતઃફલન અને બાહ્ય ફલન. પહેલો મુદ્દો, નર અને માદા પ્રજનન કોષોનું જોડાણ માદાના શરીરની બહાર પાણીમાં થાય છે. બાહ્ય ફલનમાં જોઈએ તો નર અને માદા પ્રજનન કોષોનું જોડાણ માદાના શરીરમાં થાય છે. અંતઃફલનમાં બીજો મુદ્દો, મનુષ્ય, ગાય, કૂતરા, મરઘી વગેરેમાં અંતઃફલન થાય છે, જ્યારે તારા માછલી, માછલી, દેડકા વગેરેમાં બાહ્ય ફલન થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલ વિધાનમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું, ઈસ્ટમાં અલિંગી પ્રજનન થાય છે, તો જવાબ આવશે સાચું. બીજું, શુક્રપિંડ ફક્ત એક જ શુક્રકોષ ઉત્પન્ન કરે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, મરઘીના ઈંડામાંથી બચ્ચું બનવા માટે એક અઠવાડિયા જેટલો સમય લાગે છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, યુગ્મનજ ફલિતાંડ તરીકે પણ ઓળખાય છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, ટેસ્ટ ટ્યુબ બેબી પદ્ધતિમાં બાળકનો વિકાસ ટેસ્ટ ટ્યુબમાં થાય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું, નર પ્રજનન અંગો વિશે ટૂંક નોંધ લખો. તો પુરુષના પ્રજનન અંગોમાં એક જોડ શુક્રપિંડ, એક જોડ શુક્રવાહિની અને એક શિશ્ન આવેલા છે. શુક્રપિંડ નર જનન કોષો ઉત્પન્ન કરે છે, તેને શુક્રકોષો કહે છે. ત્યાર પછી છે માદા પ્રજનન અંગો વિશે ટૂંક નોંધ લખો. તો સ્ત્રીના પ્રજનન અંગોમાં એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની અને ગર્ભાશય હોય છે. અંડપિંડ માદા જન્યુઓ ઉત્પન્ન કરે છે, તેને અંડકોષ કહે છે. સ્ત્રીમાં પ્રતિમાસ બંને અંડપિંડમાંથી વારાફરતી એક વિકસિત અંડકોષ મુક્ત થાય છે. અંડવાહિનીમાં અંડકોષનું ફલન થાય છે અને ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન થાય છે અને ગર્ભનો શિશુ તરીકે વિકાસ થાય છે.
ત્રીજું, મનુષ્યમાં ફલનની ક્રિયા ટૂંકમાં સમજાવો. મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે. ફલનની ક્રિયા સ્ત્રી શરીરની અંદર થાય છે, તેને અંતઃફલન કહે છે. મૈથુન ક્રિયા દરમિયાન પુરુષના શુક્રકોષો સ્ત્રીના પ્રજનન માર્ગમાં મુક્ત થાય છે. આ શુક્રકોષો સ્ત્રી શરીરની અંડવાહિનીમાં અંડકોષના સંપર્કમાં આવે છે અને ફક્ત એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈ એક થઈ જાય છે અને શુક્રકોષ અને અંડકોષના આ જોડાણને ફલન કહે છે. ફલનની ક્રિયાના પરિણામે યુગ્મનજનું નિર્માણ થાય છે. ત્યાર પછી ચોથો સવાલ, હાઇડ્રામાં કલિકા સર્જન આકૃતિ સહિત સમજાવો. તો જોઈએ, હાઇડ્રામાં શરીરની સપાટી પર એક કે વધુ ઉપસેલા ભાગ ઉત્પન્ન થાય છે. આ ઉપસેલી રચના વિકસિત પામી અને નવો સજીવ બને છે, તેને કલિકા કહે છે. આ કલિકા બાળ હાઇડ્રા સ્વરૂપમાં વિકાસ પામે છે. પિતૃ હાઇડ્રાથી અલગ પડી સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. ત્યાર પછી છે પાંચમું, અમીબામાં દ્વિભાજન આકૃતિ સહિત સમજાવો. તો દ્વિભાજન અમીબા એક કોષી દ્વિભાજન જોઈએ તો એમાં અમીબા એ એક કોષી પ્રાણી છે. દ્વિભાજનની શરૂઆત કોષ કેન્દ્રના બે ભાગમાં વિભાજનથી થાય છે. ત્યારબાદ કોષરસનું પણ વિભાજન થાય છે. કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગોમાં કોષ કેન્દ્ર અને કોષરસ હોય છે. આમ એક પિતૃ અમીબામાંથી બે સંતતિ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી છે છઠ્ઠું, મનુષ્યમાં ભ્રૂણનો વિકાસ વિશે ટૂંક નોંધ લખો. તો મનુષ્યમાં સ્ત્રીની અંડવાહિનીમાં ફલન થતાં યુગ્મનજનું નિર્માણ થાય છે. યુગ્મનજનું સતત વિભાજન થઈ અને કોષોની ગોળાકાર રચનામાં ફેરવાય છે. સર્જાતા કોષો સમૂહ બનાવે છે. તેનો વિકાસ થઈ પેશીઓ અને શરીરના અંગો વિકાસ પામે છે. આ વિકાસ પામતી સંરચનાને ગર્ભ કહે છે. ગર્ભ એ ગર્ભાશયની દિવાલમાં સ્થાપિત થઈ વિકાસ પામ્યા કરે છે અને ગર્ભાશયમાં ગર્ભનો સતત વિકાસ થતો રહે છે. ધીરે ધીરે હાથ, પગ, માથું, આંખો, કાન વગેરે શારીરિક અંગો વિકસિત થઈ જાય છે અને બધા જ શારીરિક અંગોની ઓળખ થઈ શકે તે ગર્ભની અવસ્થાને ભ્રૂણ કહે છે અને ભ્રૂણનો વિકાસ પૂર્ણ થઈ જાય ત્યારે સ્ત્રી નવજાત શિશુને જન્મ આપે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે માનવ શુક્રકોષ, ત્યાર પછી દેડકાનું જીવનચક્ર આપણે દર્શાવેલું છે. ત્યાર પછી આપણને અહીંયા આકૃતિ આપવામાં આવેલી છે, બરાબર? એમાં નામ નિર્દેશન કરવાનું છે, તો સરસ રીતે આપણે અહીંયા નામ નિર્દેશન પણ કરેલું છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને વોટ્સઅપ પર પણ પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે કે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપેલો છે, એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એના ઉપરથી પહેલો સવાલ, મનુષ્યમાં દેડકાની જેમ કાયાંતરણ થાય છે શા માટે? તો જવાબ આવશે કે ના, કારણ કે મનુષ્યમાં જન્મ સમયથી જ નવજાત શિશુમાં પુખ્ત જેવા શારીરિક અંગો આવેલા છે.
બીજું, ટેડપોલની રચના કેવી હોય છે? તો દેડકાના ઈંડામાંથી બહાર નીકળતા ટેડપોલ પુખ્ત દેડકાથી આગળ હોય છે. તે વૃદ્ધિ અને વિકાસ પામી પુખ્ત દેડકામાં ફેરવાય છે. ત્યાર પછી ત્રીજું, ઈંડામાંથી પુખ્ત દેડકો કેવી રીતે બને છે? તો દેડકાના ઈંડામાંથી નીકળતા એક પ્રકારના લાર્વા જે ટેડપોલ છે તે વૃદ્ધિ અને વિકાસ પામી પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે. મિત્રો, અહીંયા આપણે આ જે વિજ્ઞાન વિષય જે છે તેનું આ જે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે આ જે સ્વઅધ્યયન પોથી છે તેના એક નવા વિષયના નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 10ની દરેક ધોરણની જે સ્વઅધ્યયન પોથીઓ છે અને દરેક વિષયની જે સ્વઅધ્યયન પોથીઓ છે તેના સંપૂર્ણ જે સોલ્યુશન છે તે મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ જોઈ લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.